હાલો મિત્રો, એક ભરતી નડીમાં સ્વાગત છે મિત્રો. Bharti update channel તરફથી બધા મિત્રોનું હાર્દિક, ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાની છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રેસ કોર્સ સંકુલ શાખામાં જે મિત્રો છે ભરતી આવી છે, એના વિશે વાત કરીશું. તો એની છેલ્લી તારીખની વાત મિત્રો કરીએ તો 25/9 સુધીમાં છે તમારું ફોર્મ છે મિત્રો ભરવાનું છે. ઓફલાઈન છે કે ઓનલાઈન છે એ બધી માહિતી આપણે અહીંથી આપવાના છે. અરજદારે જીવ માટે અરજી માટે જે મિત્રો છે અમુક છે લખાણ છે મિત્રો આપવાનું હોય છે, એના વિશે આપણે વાત કરીશું. તો ખાસ કરીને વિડીયો કન્ટિન્યુ મિત્રો બનાવી રહ્યો. Seth High School gym, 80 foot road, Bhaktinagar circle. આ મિત્રો જે સરનામા આપેલા છે એ સરનામા પર છે એ તમારે છે મિત્રો એ તમારું જે અરજી પત્રક છે મિત્રો એ આપવાનું છે, અરજી આપવાની છે મિત્રો. તમારું જો ફોર્મ ભરવું હોય તો મિત્રો અહીં જો હજી વિગતવાર ચર્ચા આપેલી છે. તો કારણ કે બધું જો મિત્રો રીડ કરવા જશે તો બધું વધારે પડતો વિડીયો લાંબો થાય છે, એટલે બધું તમે એકવાર વિડીયો સ્ટોપ કરી અહીંથી બધી માહિતી છે રીડ કરી લેજો મિત્રો. આગળની આપણે પ્રોસેસ જોઈશું કે ફોર્મ કઈ રીતે તમારે ભરવું અથવા ઓફલાઈન છે કે ઓનલાઈન છે એ બધી માહિતી છે આપણે અહીંયા આપવાના છે. તો ખાસ કરીને વિડીયોમાં બિનાઈ રહ્યો ને ચેનલમાં નવા હો, તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જો ઓફલાઈન અરજી મિત્રો, જો ખાસ કરીને ઓફલાઈન અરજી છે, છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો 24/9 સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે ઓફિસર ઓન સ્પેશિયલ ડ્યુટી કચેરી, Shri Veer Savarkar indoor stadium, racecourse સંકુલ, રાજકોટમાં છે મિત્રો. આ નગરપાલિકામાં ભરતી આવેલ છે. અહીંયા ફૂલ એડ્રેસ આપેલું છે, તો આ એડ્રેસ ઉપર જઈ અને તમારા મિત્રો ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. એટલે રૂબરૂ મુલાકાતે જવાનું રહેશે, ત્યાં જઈને તમારે અરજી આપવાની રહેશે. આગળની જો વાત કરીએ આપણે, આના માટે 10 પાસ મિત્રો હો તો પણ તમે અરજી કરી શકો છો. રાજકોટ દ્વારા છે આરએમસી એટલે રાજકોટ મહાનગરપાલિકામાં ભરતીની જાહેરાત છે. જીમ ઇન્સ્પેક્ટર માટે ભરતી છે મિત્રો. પુરુષ તથા મહિલાઓ બંને ફોર્મ ભરી શકે છે. હજી પ્રોસેસ છે ઓફલાઈન કરવાની રહેશે. આજે 10 પાસ, 12 પાસ ગ્રેજ્યુએટ હોય મિત્રો તો પણ છે તમે ફોર્મ એપ્લાય કરી શકો છો અને આ જગ્યા પર જઈને તમારો ફોર્મ એપ્લાય અરજી દેવાની રહેશે અથવા રૂબરૂ મુલાકાત અથવા ઇન્ટરવ્યૂ મિત્રો હોઈ શકે છે. તો આ રીતના વિડીયો હતો. મળીને વિડીયોમાં. જય હિન્દ.